નમસ્તે મિત્રો, સ્વાગત છે તમામ મિત્રોનું. દિવાળીની અને નવા વર્ષની તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આવતા વર્ષમાં તમે હાલ દિવાળી જઈ રહી છે અને આવતા વર્ષમાં જે દિવાળી આવે તે દિવાળીમાં તમે ફોરેસ્ટની વર્દી પહેરીને સિંહો સાથે જંગલમાં પોતાની ડ્યુટી નિભાવી રહ્યો હોય તેવી તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજે આપણે એવો વિડીયો જે કરંટ છે, ગુજરાતી વ્યાકરણ છે, બંધારણ છે વગેરે ટોપિકને લઈને ફોરેસ્ટમાં પ્રશ્ન પૂછાતા હોય છે, તો તેવો મિક્સ આપણે જે સિરીઝ શરૂ છે તે સિરીઝનો વિડીયો નંબર 12 છે તે મિત્રો આજે આપણે આ લઈને આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો નંબર 12 છે, 1 થી 11 તમે જોયા ન હોય તો જરૂરથી જોઈ લેજો. આ તમામ જે વિડીયો લીધા છે તે 10 થી 15 મિનિટની અંદર તમને તમામ વિષયનું જ્ઞાન મળી જશે. તો મિત્રો, આ જે 12મા નંબરનો વિડીયો છે તેની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિરીઝ રેગ્યુલર શરૂ રહેશે ફોરેસ્ટની એક્ઝામ સુધી. તો મિત્રો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને જરૂરથી અગાઉના વિડીયો પણ જોઈ લેજો. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન જ મિત્રો એટલો આઈએમપી છે કે જે તમને આવનારી પરીક્ષામાં ખાસ ઉપયોગી થવાનો છે. ભારત અને કયા દેશ વચ્ચે 8 વર્ષ પહેલા 8 વર્ષ પછી રેલ સેવા શરૂ કરાય છે? મિત્રો, ભારત અને કયો એવો દેશ છે તેની વચ્ચે 8 વર્ષ પછી મિત્રો રેલવે સેવાની શરૂઆત કરવામાં આવી છે? તો તેવું દેશનું નામ છે નેપાળ. આ નેપાળ દેશની વચ્ચે અને ભારત દેશ વચ્ચે મિત્રો 8 વર્ષ પછી રેલવે સેવા શરૂ કરાય છે. ત્યાર પછી નંબર 2, કયા બાદશાહે પોતાની આત્મકથા લખી હતી? મિત્રો, આ ઇતિહાસ હિસ્ટ્રીને લગતો પ્રશ્ન છે કે કયા બાદશાહે પોતાની આત્મકથા લખી હતી? પોતાની જે છે આત્મકથા લખનાર બાદશાહ કયો હતો? તો જવાબ આવશે બાબર. બાબર છે તેને પોતાની આત્મકથા લખી હતી. તો મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે બાબરે પોતાની આત્મકથા લખી, તે આત્મકથાનું નામ શું હતું? જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે જે બાબર દ્વારા લખવામાં આવેલ છે આત્મકથા તેનું નામ શું હતું. નંબર 3 છે, ભારતના સક્રિય ઘોડેસવાર રેજિમેન્ટનું ધ્યેય વિધાન શું છે? ખાસ અગત્યનો પ્રશ્ન બને છે મિત્રો, ભારતના સક્રિય એવા ઘોડેસવાર છે રેજિમેન્ટ તેનું ધ્યેય વિધાન શું છે? આવા વિધાનો પણ પૂછાઈ શકે છે. તો મિત્રો, પ્રશ્ન નંબર 3 છે તેમાં જવાબ આવશે ઓપ્શન અ, અશ્વશક્તિ યશોબલ. અશ્વશક્તિ યશોબલ તેનો જવાબ આવશે મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન બને છે. ત્યાર પછી નંબર 4, રાષ્ટ્રીય જલ પુરસ્કાર 2022 અંતર્ગત ત્રીજા સ્થાને આવનાર રાજ્ય કયું છે? મિત્રો, રાષ્ટ્રીય જલ પુરસ્કાર પૂછવામાં આવેલો છે તો ત્રીજા સ્થાને આવનારું રાજ્ય કયું છે? આવા પ્રશ્નો કરંટને બેઝિક પૂછાવાના છે મિત્રો. કરંટના 5 થી 6 પ્રશ્ન પૂછાઈ શકે છે જનરલ નોલેજમાં. તો 4 નંબરમાં જવાબ છે મિત્રો તામિલનાડુ. તામિલનાડુ છે તે ત્રીજા સ્થાન પર આવે છે રાષ્ટ્રીય જલ પુરસ્કારમાં. ત્યાર પછી 2022 મુજબ દેશના 100 સ્માર્ટ સિટીમાં ત્રીજા નંબરે આવનારું શહેર કયું છે? મિત્રો, દેશના 2022માં જે દેશના 100 સ્માર્ટ સિટીના માં છે ત્રીજા નંબર પર કયું શહેર આવે છે તેવો પ્રશ્ન પૂછાણો છે. તો 5ના નંબરમાં આપણે જવાબ આવશે ઓપ્શન ક છે તે જવાબ આવશે વારાણસી. વારાણસી જવાબ આવશે.
ત્યાર પછી 7 નંબરનો પ્રશ્ન છે, 1918માં માત્ર 17 કલાક માટે હંગેરીના પ્રાઇમ મિનિસ્ટર પદે રહેનાર કોણ હતા? ખાસ અગત્યનો પ્રશ્ન બને છે મિત્રો. 17 કલાક માટે જે હંગેરીના પ્રાઇમ મિનિસ્ટર પીએમ બન્યા હતા તે કોણ હતા? તો 7મા નંબરમાં જવાબ આવશે ઓપ્શન અ, જેનોસ હેડિક. જેનોસ હેડિક છે તે 17 કલાક માટે પ્રાઇમ મિનિસ્ટર બન્યા હતા. 8મા નંબરનો પ્રશ્ન છે, ઓરિસ્સા, તેલંગાણા, કર્ણાટક અને તામિલનાડુની સીમાઓ કયા રાજ્યને સ્પર્શ કરે છે? મિત્રો, ગુજરાતી ભૂગોળને લગતો પ્રશ્ન છે, ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે ઓરિસ્સા, તેલંગાણા, કર્ણાટક અને તમિલનાડુની સીમાઓ સાથે કયા રાજ્યને સ્પર્શ કરે છે? આ કયા રાજ્યને સ્પર્શ કરે છે તેવો પ્રશ્ન પૂછાય તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના તમામ રાજ્યની સીમાઓ છે તે સ્પર્શ કરે છે. ત્યાર પછી નંબર 9, બ્લુમબર્ગ બિલિયોનેર્સ ઇન્ડેક્સ અને ફોર્બ્સની રિયલ ટાઈમ્સ અબજોપતિની યાદી મુજબ વિશ્વના સૌથી ધનાઢ્ય ગણાતી વ્યક્તિ કોણ છે? મિત્રો, વિશ્વની સૌથી ધનાઢ્ય ગણાતી વ્યક્તિ કોણ છે તેવો પ્રશ્ન પૂછાય તો 9 નંબરમાં જવાબ આવશે ઓપ્શન અ, એલોન રીવ મસ્ક. એલોન રીવ મસ્ક છે તે સૌથી ધનાઢ્ય વ્યક્તિ ગણાય છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી ઉન્નતિ આબાદીનો પર્યાય કયો થશે? મિત્રો, ઉન્નતિ આબાદીનો પર્યાય કયો થશે? તો જવાબ આવશે 10મામાં ઓપ્શન બ, જવાબ આવશે ઓપ્શન ડ, ડોક્ટર વિજય કેડિયા. ડોક્ટર વિજય કેડિયા. ત્યાર પછી 12મા નંબરનો પ્રશ્ન છે, 2022માં વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામનાર સોમનાથપુરા કર્ણાટકમાં આવેલું છે, જે કેશવ મંદિર ખરેખર કયા ભગવાનને સમર્પિત છે? મિત્રો, આ તમારી જે આઈએમપી નોટબુક હોય તેમાં આ પ્રશ્ન ખાસ નોટ કરી લેવા જેવો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આવનારી એકાદ પરીક્ષામાં મિત્રો ફોરેસ્ટ માટે તો ખાસ છે, ત્યાર પછી તલાટી, જુનિયર ક્લર્ક વગેરેમાં પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે 2022માં જે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામનાર છે તો કયું છે? તો કે સોમપુરા. તે ક્યાં આવેલું છે તેવો પ્રશ્ન પૂછાય તો કર્ણાટકમાં આવેલું છે. કેશવ મંદિર છે તે ખરેખર કયા ભગવાનને સમર્પિત છે? કેશવ મંદિર છે મિત્રો તે કયા ભગવાનને સમર્પિત કરવામાં આવેલું છે? તો જવાબ આવશે 12મા નંબરના પ્રશ્નમાં ઓપ્શન અ, કેશવ એટલે કે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે, આ પ્રશ્ન નોટ કરી લેવો. ત્યાર પછી રામકૃષ્ણ પરમહંસને તેમના કયા વેદાંતિક ગુરુ પાસેથી પરમહંસની ઉપાધિ પ્રાપ્ત થઈ હતી? મિત્રો, રામકૃષ્ણ પરમહંસ છે તમે જાણતા છો, તેમને કયા વૈદાંતિક ગુરુ પાસેથી પરમહંસની ઉપાધિ પ્રાપ્ત થઈ હતી? આવા પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, સંતોના પ્રશ્નો પૂછાઈ શકે છે. તો મિત્રો 13મા નંબર જવાબ આવશે ઓપ્શન બ, તોતાપુરી. તોતાપુરી જેના ગુરુ હતા તેની પાસેથી તેને આ ઉપાધિ પ્રાપ્ત થઈ હતી. 13મા નંબરમાં જવાબ આવશે ઓપ્શન બ. ત્યાર પછી 14 નંબરની વાત કરીએ, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા માર્ચ 2022માં પ્રસિદ્ધ વાર્ષિક પ્રસન્નતા રિપોર્ટ અનુસાર સૌથી નાખુશ ગણાતો દેશ કયો જાહેર થયો છે? મિત્રો સૌથી નાખુશ ગણાતો દેશ કયો જાહેર થયો છે? તો 14 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન અ, અફઘાનિસ્તાન છે તે સૌથી નાખુશ ગણાતો દેશ જાહેર થયો છે. કોના દ્વારા બહાર પાડ્યું છે મિત્રો? સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. 13 નંબરનો પ્રશ્ન છે, વિશ્વનું પ્રથમ કાઇટ એટલે કે પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે વિશ્વનું સૌપ્રથમ કાઇટ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? આ પ્રશ્ન પૂછાઈ શકે છે, કેમ કે ફોરેસ્ટની પરીક્ષા કદાચ જાન્યુઆરી ફેબ્રુઆરીના મહિનામાં આવી શકે છે, એટલા માટે જાન્યુઆરીમાં આપણે જે કાઇટ એટલે કે જે પતંગ મહોત્સવ આવે છે, તો આ પતંગનું મ્યુઝિયમ ક્યાં આવેલું છે તેવો પ્રશ્ન પૂછાઈ શકે છે. વિશ્વનું સૌથી પ્રથમ કાઇટ મ્યુઝિયમ ક્યાં આવ્યું છે? 15મા નંબરમાં જવાબ આવશે ઓપ્શન બ, જાપાનની અંદર આ મ્યુઝિયમ આવેલું છે. 16 નંબરનો પ્રશ્ન છે, એપ્રિલ 2022માં અદાલતોના આદેશના ઝડપથી પ્રસારણ માટે ભારતના મુખ્ય ન્યાયાધીશ NV રમણાએ કયું સોફ્ટવેર લોન્ચ કર્યું? આ પ્રશ્ન પણ મિત્રો નોટ કરી લેવો તમારી આઈએમપી બુકની અંદર કે આપણા જે NV Ramana છે તેને એક સોફ્ટવેર લોન્ચ કર્યું છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ છે કોણ? તો કે NV રમણાએ તેને એક સોફ્ટવેર લોન્ચ કર્યું છે. તે સોફ્ટવેરનું નામ શું છે? તો 16 નંબરમાં જવાબ આવશે ઓપ્શન ક, ફાસ્ટર. તેનું નામ છે ફાસ્ટર. ત્યાર પછી મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવશે 17મો, AFSPA નું કાયદાનું ફૂલ ફોર્મ શું છે? આર્મેડ ફોર્સ સ્પેશિયલ ખાલી જગ્યા એક્ટ. તો મિત્રો જવાબ શું આવશે ખાલી જગ્યાની અંદર? 17 નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે ઓપ્શન ક, પાવર. જવાબ આવશે મિત્રો પાવર. ત્યાર પછી 18 નંબરનો પ્રશ્ન છે, એપ્રિલ 2022માં ઇન્ડિયા અને કયા દેશની નૌસેના વચ્ચે વરુણની 2020મી આવૃત્તિનું અરબ સાગરમાં આયોજન કરાયું હતું? મિત્રો અરુણની 20મી આવૃત્તિનું આયોજન છે જે અરબ સાગરમાં કરવામાં આવ્યું હતું, તો કઈ હતી તેવો પ્રશ્ન પૂછાઈ શકે છે. 18 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન ડ, ફ્રાન્સ હતું. મિત્રો ફ્રાન્સની અરબ સાગરમાં આયોજન થયું હતું. ત્યાર પછી મિત્રો 19 નંબરનો પ્રશ્ન છે, ભૂટાનની રાજધાની કઈ છે? તો 19 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન અ, થિમ્પુ. ભૂટાનની રાજધાની છે થિમ્પુ. મિત્રો સોરી, થિમ્પુ છે તે ભૂટાનની રાજધાની છે. ત્યાર પછી ગુજરાતના કયા શહેરની બાંધણી સાડી દેશભરમાં પ્રસિદ્ધ છે? મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન છે કે ગુજરાતની કયા શહેરની છે બાંધણી એટલે કે બાંધણી નામની સાડી છે, બાંધણી સાડી છે તે દેશભરમાં પ્રસિદ્ધ છે? તો 20 નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે ઓપ્શન બ, જામનગરની મિત્રો બાંધણી છે તે દેશભરમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. ખાસ યાદ રાખજો પ્રશ્ન જીકેમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યાર પછી ભારતીય સિવિલ સેવામાં પસંદગી પામેલા પ્રથમ ભારતીય કોણ હતા? ભારતીય સિવિલ સેવામાં જે પસંદગી પામ્યા હતા તે પ્રથમ ભારતીય કોણ હતા? તો 21 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન ક, સુરેન્દ્રનાથ બેનર્જી. સુરેન્દ્રનાથ બેનર્જી છે તે સૌપ્રથમ ભારતીય સિવિલમાં પસંદ પામ્યા હતા. 22 નંબરનો પ્રશ્ન ખાસ અગત્યનો, રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ 2022 પુરસ્કાર મેળવનાર આમાંથી કોણ છે? મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન બને છે, રમતગમતના પ્રશ્ન છે કરંટ લેવલે પૂછાતા હોય છે, તો રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ 2022 જે પુરસ્કાર મેળવનાર છે તે નીચેનામાંથી કોણ હતા?
જવાબ આવશે દેવેન્દ્ર ઝાંઝરિયા. દેવેન્દ્ર ઝાંઝરિયા છે તે હતા. ત્યાર પછી 23 નંબરમાં રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્ન બેઠો પૂછાણો છે કે રાષ્ટ્રીય મહિલા દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો 23 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બ, 13 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 24 નંબરનો પ્રશ્ન છે, 2022 બેસ્ટ સ્પોર્ટિંગ એક્ટ્સનો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કોને મળ્યો? જવાબ આવશે મિત્રો 24માં લારા દત્તા. લારા દત્તાને મળ્યો છે. 24 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન ડી. ત્યાર પછી સર્વિસ બ્રેક શબ્દ કઈ રમત સાથે સંબંધિત છે? મિત્રો, સર્વિસ બ્રેક શબ્દ આ રમતગમતનો પ્રશ્ન છે કે સર્વિસ બ્રેક છે તે કઈ રમત સાથે સંકળાયેલો શબ્દ છે? તો 26 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બ, બેડમિન્ટનની અંદર આ સર્વિસ બ્રેક નામનો શબ્દ ઉપયોગ થાય છે. ત્યાર પછી 27 નંબરનો પ્રશ્ન આવે છે મિત્રો, 7 એપ્રિલ 2022ના દિને ઉજવાયેલા વર્લ્ડ હેલ્થ ડેની થીમ કઈ હતી? ખાસ અગત્યનો પ્રશ્ન બને છે મિત્રો. 2022નું કરંટ છે તે અગાઉના 6 થી 7 મહિનાનું પૂછાતું હશે. તો મિત્રો, એપ્રિલમાં જે 7 એપ્રિલના રોજ ઉજવાયેલો વર્લ્ડ હેલ્થ ડેની થીમ કઈ હતી? તો 27 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન ડ, Our planet our health. Our planet our health. મિત્રો, અમારી ચેનલ મારું જ્ઞાનને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ફોરેસ્ટને લગતી તમામ ભરતીઓની માહિતી પણ મળતી રહેશે અને ફોરેસ્ટના અગત્યના વિડીયોના મળતા રહેશે. ત્યાર પછી મિત્રો, 28 નંબરનો પ્રશ્ન બને છે, ભારતના રાજ્યો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વૃક્ષારોપણ ક્ષેત્રે કાર્યરત સૌથી મોટી ભારતીય બિન સરકારી સંસ્થા કઈ છે? મિત્રો, આ ફોરેસ્ટ માટે પ્રશ્ન તમારે આઈએમપી લખી લેવાનો રહેશે કે ભારતના રાજ્યો છે, કેન્દ્ર શાસિત પ્રદેશોમાં જે વૃક્ષારોપણ ક્ષેત્રે કાર્યરત સૌથી મોટી ભારતીય બિન સરકારી સંસ્થા કઈ છે? ખાસ અગત્યનો પ્રશ્ન બને છે. 28 નંબરનો પ્રશ્ન મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન છે. તો 28માં જવાબ આવે છે ઓપ્શન અ, સંકલ્પ તરુ. સંકલ્પ તરુ નામની જે સંસ્થા છે તે જવાબમાં આવશે ઓપ્શન અ. ત્યાર પછી વિડીયો એનાલિટિક્સ દ્વારા મુસાફરોને મદદ કરતું 2022માં દેશનું પ્રથમ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનનાર કયું છે? કયું એરપોર્ટ છે? એરપોર્ટ છે બનનારું કયું એરપોર્ટ છે તેવો પ્રશ્ન પૂછાણો છે મિત્રો. વિડીયો એનાલિસિસ દ્વારા મુસાફરોને મદદ કરે છે આ એરપોર્ટ, તેનું નામ શું છે? તો 29 નંબરમાં પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બ, સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ. મિત્રો, અમદાવાદની અંદર આવેલું છે આ એરપોર્ટ. સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદની અંદર આવેલું છે. આ એરપોર્ટ ક્યારે કાર્યરત થયું હતું તે મિત્રો આપણે આગળ એક વિડીયોમાં જોઈ ગયા છે કે આ કાર્યરત ક્યારે થયું હતું. તો ખાસ અગત્યનો આ પણ પ્રશ્ન બને છે, મુસાફરોને વિડીયો એનાલિટિક્સ દ્વારા મદદ કરશે. ત્યાર પછી અગત્યનો પ્રશ્ન 30 નંબરનો, ત્રીજું નક્ષત્ર કયું છે? નક્ષત્ર ત્રીજું કયું છે? તો 30માં જવાબ આવશે ઓપ્શન ક, કૃતિકા. કૃતિકા છે તે ત્રીજું નક્ષત્ર છે.
31મો પ્રશ્ન, આખા ગુજરાતમાં નોંધાતા કેન્સરના દર્દીઓમાંથી 25% દર્દીઓ કયા પ્રદેશમાં જોવા મળે છે? મિત્રો, આખા ગુજરાતમાંથી જે કેન્સરના દર્દીઓ નોંધાય છે તેમાંથી 25% દર્દીઓ કયા દેશના જોવા મળે છે, કયા પ્રદેશમાં જોવા મળે છે? મિત્રો, આ પ્રદેશ પૂછાશે, વાકળ છે, કાનમ છે, ભાલ છે, સરોતર છે વગેરે પ્રદેશો પૂછાશે, તો ક્યાંથી વધારે કેન્સરના દર્દીઓ જોવા મળે છે? તો 31માં જવાબ આવશે ડ, ચરોતર પ્રદેશમાંથી સૌથી વધારે કેન્સરના દર્દીઓ જોવા મળે છે. ત્યાર પછી 32 નંબર મિત્રો, ગડધા રાંધ એ કયા જિલ્લામાં રમાતા રાસનો એક પ્રકાર છે? ખાસ અગત્યનો પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો. આ છે સાહિત્યમાં પૂછાઈ શકે છે અથવા તો સાંસ્કૃતિક વારસામાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે ગડધા રાંધ એ કયા જિલ્લામાં રમાતા રાસનો એક પ્રકાર છે? તો 32 નંબર જવાબ આવશે ઓપ્શન ક, કચ્છની અંદર આ રમાય છે, એક રાસનો પ્રકાર છે ગડધા રાંધ. ત્યાર પછી 33માં, વેપાર ઉદ્યોગ ક્ષેત્રે પદ્મભૂષણ 2022 પુરસ્કાર મેળવનાર આમાંથી કોણ છે? મિત્રો, વેપાર ક્ષેત્રે જેને મેળવો છે પદ્મભૂષણ, તો નીચેનામાંથી કોણ છે? તો 33 નંબરમાં જવાબ આવશે ઓપ્શન ક, સત્યનારાયણ નાડેલા. સત્યનારાયણ નાડેલા છે તેમને આ મળેલો છે. 34 નંબરનો પ્રશ્ન છે, અગાઉ સિલોનના નામે ઓળખાતા દેશ હાલ કયા નામે ધરાવે છે? મિત્રો, અગાઉ જે સિલોનના નામે ઓળખાતો હતો તે દેશ હાલ કયા નામે ધરાવે છે? તો 34 નંબરના જવાબ આવશે મિત્રો 34 નંબરના પ્રશ્નમાં ઓપ્શન ક, શ્રીલંકા, જે અગાઉ સિલોન તરીકે ઓળખાતું હતું. ત્યાર પછી 35 નંબરનો છે, તેલંગાણા રાજ્યનું પાટનગર કયું છે? મિત્રો, તેલંગાણા રાજ્ય છે તેનું પાટનગર કયું છે? તો 35 નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે ઓપ્શન ડ, હૈદરાબાદ. તેલંગાણા છે તેનું પાટનગર કયું છે? તો કે હૈદરાબાદ. ત્યાર પછી એપ્રિલ 2022માં યુપીએસસી યુનિયન પબ્લિક સર્વિસ મિશનના ચેરમેન પદ તરીકે નિયુક્ત થનાર કોણ છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે કે યુપીએસસીના ચેરમેન તરીકે કોની નિયુક્ત કરવામાં આવી છે? તો 36 નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે ઓપ્શન ડ, ડોક્ટર મનોજ સોની છે તેની નિમણૂક કરવામાં આવેલી છે યુપીએસસીના ચેરમેન તરીકે. 37મો પ્રશ્ન, જેનું વૈજ્ઞાનિક નામ ગ્રેવિયા એશિયાટિક છે એ કયું ફળ છે? તો મિત્રો, આ પ્રશ્ન આવો પૂછાઈ શકે છે ફોરેસ્ટમાં, જેનો વૈજ્ઞાનિક નામ પૂછાણા હતા ગઈ પરીક્ષામાં, શેનું? તો કે તુલસીનું પૂછાણું હતું. તો 37 નંબરના પ્રશ્નો છે તેમાં મિત્રો જવાબ આવે છે 37માં ઓપ્શન બ, ફાલસા. ફાલસા છે તેનું વૈજ્ઞાનિક નામ છે. ત્યાર પછી એપ્રિલ 2022માં સૌથી મોટું શાકભાજી ઉત્પાદન કરનાર રાજ્ય બનનાર રાજ્ય કયું છે? શાકભાજી ઉત્પાદક રાજ્ય મિત્રો બનનાર રાજ્ય કયું બન્યું છે? તો 38 નંબરના પ્રશ્નમાં જવાબ આવે છે ઓપ્શન અ, ઉત્તર પ્રદેશ છે તે દેશમાં સૌથી મોટું શાકભાજી ઉત્પાદક રાજ્ય બન્યું છે. ત્યાર પછી 39, ડોક્ટર ક્રિશ્ચિયન ફ્રેડરિક એમ્યુઅલ હાલ નેમ કોના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે 39 નંબરના પ્રશ્નમાં ઓપ્શન ક, હોમિયોપેથી. ત્યાર પછી 40 નંબર, દિલ્હી, યુપી, પશ્ચિમ બંગાળ પછી જાન્યુઆરી 2022માં કયા રાજ્યએ પણ વ્હીકલ નંબર રિટેન્શન પોલિસી અમલી બનાવવાનો નિર્ણય કર્યો છે? તો આ પ્રશ્ન મિત્રો જવાબ આવશે 40 નંબરના પ્રશ્નમાં ઓપ્શન ક જવાબ આવશે ગુજરાત. મિત્રો, ગુજરાતે આ શરૂઆત કરી છે પોલિસીનો પ્રશ્ન પૂછાઈ શકે છે. દિલ્હી, ત્યાર પછી યુપી, પશ્ચિમ બંગાળ વગેરે પછી આ ગુજરાતે પણ કર્યું છે. ત્યાર પછી 41 નંબરમાં પ્રશ્નમાં જવાબ આવશે ઓરિસ્સાના વહેલર દ્વીપનું નામ બદલીને કયું નવું નામ રખાયું છે? મિત્રો, ઓરિસ્સાનું જે વહેલર દ્વીપ હતું તેનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? તો 41 નંબરના પ્રશ્નમાં આવશે ઓપ્શન ડ અબ્દુલ કલામ દ્વીપ તેનું નામ રાખવામાં આવ્યું છે, અબ્દુલ કલામ દ્વીપ. 42માં 64માં ગ્રેમી એવોર્ડ્સ 2022નું આયોજન એપ્રિલ 2022 દરમિયાન કયા સ્થળે કરાયું હતું? તો 42 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બ લાસ વેગાસ. FIDE એ કઈ રમત સાથે જોડાયેલ ઇન્ટરનેશનલ ફેડરેશન છે? તો મિત્રો 43 નંબરની અંદર જવાબ આવશે ઓપ્શન ક બેઝબોલ, બેઝબોલની અંદર જોડાયેલું છે. 44માં કાવ્ય સંગ્રહ મેં તો યહાં હું માટેનું સરસ્વતી સન્માન 2021 કોને અપાયું? મેં તો યહાં હું માટેનું જે સરસ્વતી સન્માન અપાયું છે મિત્રો તેમાં જવાબ આવશે 44 નંબરના પ્રશ્નમાં ઓપ્શન બ રામ દશરથ મિશ્ર, રામદરસ મિશ્ર મિત્રો, રામદરસ મિશ્રને અપાયું છે. ત્યાર પછી 45 રોમેન્ટિક સ્ટાર દેવ આનંદનું મૂળ નામ શું હતું? રોમેન્ટિક સ્ટાર છે દેવ આનંદ, તેનું મૂળ નામ શું હતું? તો 45 નંબરમાં જવાબ આવશે ઓપ્શન બ મિત્રો આવશે, જવાબ આવશે ઓપ્શન બ ધર્મદેવ આનંદ. ત્યાર પછી 43 પુસ્તક રાજાધિરાજના લેખક કોણ છે? પુસ્તક રાજાધિરાજના લેખક કોણ છે? તો 47 નંબરમાં જવાબ આવશે ઓપ્શન ડ કનૈયાલાલ મુનશી. કનૈયાલાલ મુનશી દ્વારા આ રાજાધિરાજ નામનું પુસ્તક લખાયું હતું. ત્યાર પછી 47 નંબરનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યાનો જન્મ 11 ઓક્ટોબર 1993માં કયા સ્થળે થયો હતો? મિત્રો હાર્દિક પંડ્યાનો જન્મ કયા સ્થળે થયો હતો? 47 નંબરમાં જવાબ આવશે ઓપ્શન સુરતની અંદર થયો હતો હાર્દિક પંડ્યાનો જન્મ. ત્યાર પછી 48માં મૂળા અને મુઠા નદીના સંગમ સ્થાન પર આવેલું શહેર કયું છે? મૂળા અને મુઠા નદીનું જે સંગમ સ્થળ છે તેના પર આવેલું છે શહેર છે તેનું નામ શું છે? તો 48માં જવાબ આવશે ઓપ્શન અ પૂણા શહેર આવેલું છે. ત્યાર પછી હાલ ઇન્ડિયન રેલવે કેટલા ઝોનમાં વહેંચાયેલી છે? મિત્રો ઇન્ડિયન રેલવે છે તે કેટલા ઝોનમાં વહેંચાયેલી છે? તો ઇન્ડિયન રેલવે છે તે 16 ઝોનની અંદર વહેંચાયેલી છે. ઓપ્શન ક જવાબ આવશે 49માં. ત્યાર પછી આજના વિડીયોનો છેલ્લો જવાબ છે, કોટ્ટાયમ, કોઝિકોડ, વયનાડ, ઇન્ડુકડી વગેરે કયા રાજ્યના જિલ્લા છે? તો મિત્રો આ તમે જિલ્લાના નામ વાંચતા જ તમને યાદ થઈ જશે કે આ કયા જિલ્લાના આવા રાજ્યો છે. તો જવાબ આવશે ઓપ્શન ક કેરળની અંદર આવા જિલ્લાઓ આવેલા છે. તો આ મિત્રો ખૂબ અગત્યના 50 એવા પ્રશ્નો મોસ્ટ આઈએમપી જે તમને આવનારી ફોરેસ્ટની પરીક્ષા હોય કે તલાટી મંત્રી, જુનિયર ક્લર્ક વગેરે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે અને મિક્સમાં પ્રશ્ન હતા, વધારે કરંટના પ્રશ્નો હતા. તો આવા વિડીયો તમને આ ચેનલ પરથી મળતા રહેશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you, ધન્યવાદ, જય હિન્દ.